એ તો શું કરીને બેઠી છો?
તમારી કંકોત્રી કાઢી.
મારી કંકોત્રી તારા હાથમાં આવી ગઈ છે?
આ મમ્મીની છે.
મમ્મીની એટલે મારી કે મમ્મીની?
બે. અને આ તમારી છે.
અમારી બેની અલગ અલગ છે. ગુડ મોર્નિંગ મિત્રો, આજે નૈતિકે એક નવું સ્લોગન આપ્યું છે, નવું ગુડ મોર્નિંગ નહીં બોલો ને કે શુભ પ્રભાત બોલો, એટલે હવે બધાને શુભ પ્રભાત. અને આજનો દિવસ ચાલુ થઈ ગયો છે, મસ્ત સુપર દિવસ છે, ઉગ્યો છે. અને હવે છે ને આજે સ્કૂલે જવાનું છે બાળકોની, નૈતિકની ને અભિની ને જાનુની, એ લોકોની સ્કૂલ આજે છે ને પીટીએમ છે, પીટી. તો આજે એની સ્કૂલે મિટિંગમાં જઈ. આ વિકેટ ઓસ્ટ્રેલિયાની 9 સનુર અને 9 ગઈ છે, પણ હવે આગળ વિકેટ જતી નથી. સ્ટાર્ક અને હેઝલવુડ બે ચોંટી ગયા છે ક્યારના. ભાભી, આ મકાનમાં તમે કંઈક ને કંઈક કમ્પ્લેન કર્યા કરો, અહીંયા આ છું ને અહીંયા આ છું ને ઓલું છું ને. તુલસીશ્યામમાં અમે 15 વર્ષ રહ્યા, એક કમ્પ્લેન ન આવી કોઈ દી. મારા મમ્મી મકાન હાસવતા જ એટલું નહીં, મકાન મમ્મી હાસવતા એવું. તમે અહીંયા આવીને કઈ હાસું નહીં તો ખરા, જ્યાં હોય અહીંયા બાખાન બગોડા પડી ગયા. એટલે હરખું જ કર્યું છે, તુલસીશ્યામમાં કર્યું તો એવું જ કર્યું છે અહીંયા. અહીંયા પપ્પાની વાત જ તો પપ્પા માથે ને માથે રહેતા છેલ્લા સુધી. અમે હું અમદાવાદ રહેતો ને વિજયભાઈની સાઈડ નાખી નાખી. એટલે એ શું છે એમાં? હા ભાઈ, આ થેપલા મજા આવી જાય. હાલો ને, થેપલા કેમ એટલા જવા છે? હે, તો કેમ એ બધા કામે જાય છે? અભિનૈતિકના છે એટલે.
અરે કાકા ભાઈ ખાઈ લો ને, હું નહીં ખાઉં.
હા બસ એમ. આ તો વળી અભિનૈતિકના થેપલા ને તમારે રોટલા ખાવાના.
હું નહીં ખાઉં.
કોનો ફોન આવ્યો? ઓય, કોક ઉપાડ.
મંજુ છે.
એટલે ધોયડો કેમ એટલો બધો પાસ? હે? એમ એટલો બધો કોક ઉપાડી લઈને બીક લાગે.
તમારે આવા ટાણે ફોન નહીં કરવાનો, લોકો આજુબાજુમાં
જા. અને માતાશ્રીનો ફોન આવી ગયો છે, એટલે એના માતાશ્રીનો, સાસુમાનો નહીં. એલા રોટલી બળી જાય છો રોજ.
શું અભી ઇમોશનલ થઈ ગયો? મેં વિકેટ નથી જતી તે.
ભાવુક થઈ ગયો, ભાવુક.
પેલા પપ્પા આવી નહીં, જમી લેવાનું હોય છે.
તમે ક્યારના બધા બોલાવે તો આવતો કેમ નથી?
ભૂખ નથી લાગી એટલે ભૂખ આવે એમાં વિકેટ બધું હારી ગયું છે
વિકેટ ગલગોટો મેં ઝુકીન લીધો, ઢીંચાક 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 ચચા. જો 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 જો, થેપલા મને આપ્યા હતા ને તેલા લેવા થેપલા નથી ખાવાના.
હવે તો હું જ ખાઈ હવે. હવે તો પૂજા આંટીને દઈ આવો, બાકી તમને ના.
હું છું, હું છું.
કઈ એને ભાગું રાખી.
સીપી અટાડી દીધો.
અડી ગયો.
હા, નૈતિકભાઈ કામ કરે છો આજ તો. મારો મોજા અને રૂમાલ લેવા ગયો તો દીકરો બારીએથી હેઠ વાગડા વૈસા નખરા કર્યા વગરના. હાલે પહેરાય તો દે.
આ પહેરી લે, મને હેઠા ફેંકવા દે આ ડે કે.
ગેમ રમવાનું શું છું? આ સોલાઈ ગયું તો એમાં એ રીતે કરે સારું થઈ જાય. લોહી નીકળ્યું.
દેખાડો.
હે
આમ જોવો ખરા.
ઓય બાપા, જા ઘેરે જઈને પાટો બંધાઈ લે તાર મમ્મી પાસે. હું કાંઈ ન થાય. તો હવે અમે જઈએ છીએ બાળકોના સ્કૂલે, પીટીએમમાં જઈએ છીએ અને ત્યાં આ લોકોની કમ્પ્લેન હોઈ શકે કદાચ, અથવા તો વખાણ પણ કરી શકે. જોઈએ અહીંયા શું થાય. તો અમે હવે ઓફિસેથી ઘેરે જવા નીકળી ગયા છીએ. અત્યારે આજે તો શું છે, ઓલા સવારમાં સ્કૂલે ગયા હતા તો વેદા આ નૈતિકને બી પણ મારી હારે જ છે. અને અત્યાર સુધી ત્યાં ઓફિસે ટીવી હતી, એમાં મેચ જોતા હતા. પછી કુરકુરિયા બુરકુરિયા લગભગ ખાધા. શું ખાધું નૈતિક?
આલુ છે, કુરકુરે આલુ છે.
હે, આલુ સેવ અને કુરકુરિયા. કેટલા કેટલા લીધા હતા?
એક એક.
તો એક એક લીધા તો પૈસા કઈ પાછા આપ્યા નહીં તમે? હે, નોટ તો મોટી લઈ ગયા તો પૈસા કેમ પાછા નો આપ્યા?
નોટ કઈ મોટી લઈ?
મોટી જ કહેવાય ને, 50 નોટ એટલે નાની કહેવાય.
અરે એમ નહીં,
અમે આમ જો 50 પૈસા વાપરતા, આઠા નાની આવતી એની ક્વોલિટી.
તું બોલો ના.
હા, આપણે અમે મામા અહીંયા જઈએ ને પૂરીમાં છે ને આપણને એક તપેલી આપી હતી. પછી એને સિંગનું ઓલું આખું ભેગું કર્યું ને એમાંથી સિંગ ભરીને, એમાં માટી હોય અને સિંગ હોય, સિંગ વીણી વીણીને એમાં ભરવાની તપેલીમાં. એક તપેલી ભરીને આપીને એટલે પાવલી, પાવલી એટલે રૂપિયાનો ચોથો ભાગ, 25 પૈસા એ આપતા. અને ખાતરમાં 25 પૈસાની મસ્તીની ક્વોલિટી બ્લેક કાલા ખટ્ટા મળતી, તે અમે ખાવા જતા, બહુ મજા આવતી. પણ એ મેં ક્વોલિટીની વાત કરી, એ કાલા ખટ્ટા શું હોવાની ક્વોલિટી બધા લગભગ ઘણા ખરા અમારી ઉંમરના તો ખાધી જ હશે. જેણે જેણે ખાધી હોય ને બધા કોમેન્ટ કરે આમાં. છોકરા આમ જો, હા આપો આપો,
એટલે સૌથી પહેલા વારા ફરતી
પગે લગીને આપો એલા.
અરે
હાલો, 70.60.
ચેક્સનું.
17.60.
69.17 અહીંયા.
અહીંયા આશીર્વાદ આપે હાલ. કેટલા ટકા વધારે એવા?
20.
20 વધારે એવા. 50 આવ્યા બતાય. ટાર્ગેટ 50 નહોતો કે 70 આવી ગયા.
આ સાહેબની ભૂલ છે.
બહુ એટલા તો.
કેટલા?
વજન પ્રમાણે તો આવવા જોઈએ ને.
વજનથી 8 તો વધારે છે.
એ હા, જાઓ જો ને હવે.
તો.
સાનું શાક બનાવતા શીખશો?
હા.
હું હું નાખ્યું?
પેલા નાખ્યું આ રાઈ અને શું કહેવાય જે હોય.
ઝીરો.
આ રાઈ જીરું નાખ્યું, પછી હિંગ, હળદર, પછી શાક મગનું નાખ્યું, મતલબ મોકલ નાખ્યા. હા. પછી હળદર નાખી અને હવે પછી આ ચટણી નાખી, શેની છે, લસણની ચટણી. અને હવે નાખું છું આ શું કહેવાય, હિંગ.
હિંગ હવે ન હોય એ ગાંડો.
તો મેં થોડીક અમથી નાખી.
મીઠું બાકી છે.
હા, મીઠું. હિંગ થોડીક નાખી હો.
શાક બનશે કેવું હશે? હા.
ખબર નહીં હવે.
ખબર નહીં.
જોજે હો હવે દવાખાને.
ખવાય એવું બનાવજો બેન.
હજુ નહીં નાખે છે થોડુંક.
કેટલું?
ચમચી એક નાખ.
બસ એટલું?
નાખ નાખ થોડુંક નાખ.
વધારે નાખવાનું. નાખ દો એટલું. હજી નાખ થોડુંક.
એ બસ.
નાખ થોડુંક હજી.
બસ હવે પછી.
મારી મમ્મી કહે છે એમ બનાવજો હો ભાઈ.
હવે થોડોક ધીમો ગેસ કરી દે.
હા બસ.
આ સાઈડ છે ને. પાણી નાખવું પડશે.
બોલો, what is menu today for lunch?
દાળ ભાત શાક રોટલી.
ના મમ્મી, તારે જોવું છે?
રિઝલ્ટ બોલો, ક્યાં છે?
કેટલા?
88.00.
લાઈન નો આંકડો કેમ?
તો લંચમાં છે. પેલા 2 દી પહેલા જ મગનું બતાવ્યું હતું આપણે. મગ દાળ હતી, ઓલા મગના ભાત હતા. આજ મગનું શાક, દાળ તો છે અલગ લે,
હા.
અને છાશ, રોટલી.
દાળનું શાક મેં બનાવ્યું.
હે?
દાળનું શાક મેં બનાવ્યું.
તો આજ કેમ થાય? બહાર ખાવા જવું પડશે કે
હે?
હું ઉનાળામાં?
અમારે દેરાણી જેઠાણી જવાનું છે, છોકરા કોઈ નહીં,
લાલ આ તો અલગ નફાય.
હા, ગજબ હો ભાઈ.
બધાએ બાને રાખવાના.
કઈ ને બાને મોકલી દેજો કામ કરે.
તમે શું લાગે, બહાર ન રાખીએ કેમ?
બાકી કાંઈ ન થાય હો.
બધું થાય બાના.
છોકરા ફરવા લાગે ને.
એટલે કોઈ તુલસી શ્યામનો.
હા, હું કોણ ઉઠતો? ઓહો હો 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 હો, લ્યો દીદી.
બધા તું ઉઠ ગઈ હે? તારે તો ભણવાનું નથી આવું કરવું. અને ભાઈ ઘરના કામ હવે કરવા મળી, છોકરી થઈ ગઈ છે મોટી. આજે રસોઈ કરી, અત્યારમાં વાસણ. તો અત્યારે ઘરેથી નીકળી ગયો છું. બપોરે 3:25 થઈ છે. આ થોડુંક નીકળવામાં મોડું થઈ ગયું. મોડું નીકળવાનું કારણ જાનુબેન હતા, કેમ કે હું માથું થોડું ઘડીએ ઘડીએ માથું વીખી નાખે એમ કરતી હતી, એટલે આજે રમતે ચડી ગઈ હતી, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. અભી ટ્યુશનેથી ઘરે જાય છે, રસ્તામાં સામે મળી ગયો તો જાય તો જાય. હવે હું જાનમાં જાઉં છું અને ગુલાબ હતી ઘરે, મેં એને કીધું તું તૈયાર રહેવાનું, એટલે તૈયાર થઈ ગઈ હશે. તો હવે એને ઘરે લેવા જાઉં છું અને લઈને પછી જઈએ છીએ જાનમાં અને ભાગીદારો મિત્રો બધા સાથે દુબાકા બોલાવીએ, જોઈએ, મજા કરીએ. ચાલો બતાવીએ. આ વિદ્યાર્થીઓ તૈયાર ભણવા માટે અને સાહેબ આવી ગયા છે. કેમ આ વિદ્યાર્થી ઓછા હોય એવું લાગે સાહેબ? અને મેડમ તૈયાર થાય છે. એ બટરફ્લાય, તારા શું કર્યું બટરફ્લાય?
તારે મોટી થાય, મોટી થાય તને તારી બાજુમાં શું?
મારે સૂટ કાઢ્યો. આ વિદ્યાર્થી છે ને સરને આપણી ચેનલ ભણાવે છે, એટલે ભણવાનું ચાલુ થાય પછીની ક્યાં વાત છે. બોલ, શું કહેશો બેટા? આગળ હું જાઉં પછી તમે તારે 10 વાગ્યા સુધી ભણજો, મુંજાતા નહીં છે. કેમ લાગે છે? રેડી?
અરે વરાસો વરાસો વરાસો.
ટકાટક હે વરાતો નહીં, ખાલી જાનમાં જાનૈયા થાય એવું લાગે છે. ગુલાબ કે સૂટ ફિટ થાય છે, ફિટ થાય છે.
પેટ અંદર રાખે એટલે ન લાગે.
પેટ કે અંદર રાખવું જ નથી પડતું, જેટલું છે એટલું દેખાય છે. આમાં અહીંયા કે ઠેઠ સુધી આમ અંદર રાખીને થોડો રહીએ કે
ઘડીએ ને ઘડીએ અંદર રાખી દેવાનું.
ના ના, પછી તો બટન ખોલ નાખી તો હાલે,
ખોલ નાખ નથી એક પણ.
પણ આમ બટન પેટ એક હું બે ખુલ્લા હોય તો હાલે. આમનું એક
પછી ખોલી નખાય એવું લાગે ને બહુ ફિટ થઈશ.
ફિટ કે થતું નથી ને અમુક આગળ ઠંડી ચાલુ થાય ને એટલે મજા આવશે.
ત્યાં ખોયલા. ના.
એટલે જય શ્રી કૃષ્ણ.
ભાઈ, હું તમારી જોડે બેઠી છું, બેસો સર.
આ આ આ વરના માસી છે, પેલા મમ્મી છે વરના માસી. હું હમણાં એના સુપુત્રના વિવાહ છે, તો કેમ છે માસી, મજા આવશે ને?
આ વરમાં દાણ હોય, વરરાજાની માસી એવા છે.
બસ સરસ હો.
વહુ આવી જાય પછી કઈ કામ તો આપણે લાગશે નહીં, કેમ કે કેનેડા વહી
કાંઈ કામ
અત્યારથી તૈયાર થઈ જાય છો જાનમાં આવવાનું.
જાય એટલે. હા, હું જાનમાં જાઉં છું. ગુલાબ તૈયાર થાય છે ઉપર.
એવું છે.
હા,
હા, બોલો.
ગુલાબના સગા માસી છે
હે મારા કાકા?
ના ના, એકલી આવીશ.
અને સૌથી નાના, અને ગુલાબના માસી ત્રણ છે, એમાંથી આ સૌથી નાના માસી છે.
એકલી જ આવીશ. હવે નથી લેવા.
તો ગાડી તમને રેડી ફાવી ગઈ?
રેડી.
મસ્ત ભાઈ.
ઠેઠ ખતરકામ તમે હાથે શીખાત પીડા કેટલી વાર,
એવું પડી નથી ક્યારે હો.
તો સારું કહેવાય, શીખી જાય સારું.
વાગ્યું નથી.
જો હવે તમારે ગમે ત્યાં જવું હોય તો કઈ ઉપાધિ નહીં.
અમારા તો ગાડી ગુલાબ આવડે છે, પણ ગાડી
માસી આવજો તો, જય શ્રી કૃષ્ણ. તમે ઠેલીમાં તો એ તમને તમે ભાણકી અહીંયા થોડા એમનું ઠેલી કંઈક હોય યારે.
લેવા આવી છું.
બ્લાઉઝ લેવા આવી છું તો
આવજો.
હાલો આવજો.
તો બસ નિરાંતે આવજો.
તો નીકળી ગયા છીએ ઘરેથી. હવે જાનુબેન પાછળ બેઠા છે. નહોતી આવવાની જાનુ, તું કેમ આવી?
પછી મારું મન પછી મારું મન મોરબની કરવાનું.
હે, તારું મન મોર બનીને ખનગાટ કરવા માંડ્યો એમ ને? તો લગ્નમાંથી તો બહુ વહેલા નવરા થઈ ગયા છે. 8:15 8:30 થઈ ગયા તો ફ્રી થઈ ગયા. એટલે હવે અત્યારે કાલે રવિવાર છે, સવારે કાંઈ વહેલું જાગવાની બહુ ઉતાવળ નથી, એટલે કોકનો એક ઘર લઈ લઈએ. એટલે અમે વિચારીએ છીએ ક્યાં જવું ગુલાબ આપણે?
દીપાભાઈ ઘેરે જાય.
દીપાભાઈ ત્યાં જવું.
હમ.
તો અમે મારા એક હાળા છે દીપાભાઈ, એની ઘરે બેહવા જઈએ છીએ. તો હવે તમને મળાવી. લગભગ તો અમારા ગ્રુપમાં જેટલા હોય ને તમે ઓળખતા જ હો બધા, કેમ કે અમારા વ્લોગ જોતા હોય પરેશભાઈના, ભૂમિબેનના, એટલે બધાના વ્લોગમાં ક્યાંક ને ક્યાંક અમે આવી ગયેલા હોય બધા સાથે. ચાલો તો દીપાભાઈ ત્યાં મળીએ.
પધારો પધારો.
આ ભાઈ છે દીપકભાઈ સલડિયા, એની ઘેર અમે બેસવા આવ્યા છે, નવરા થઈ ગયા તે.
જય શ્રી કૃષ્ણ. હાય ગુલાબભાઈ, તમે આવવાના હતા ને ખબર પડી ને એટલે ઝડપથી છે ને સોળે કાઢીને બેસી ગઈ ફોલવા. એ કે હું સોળે કાઢીને ફોલવા બેસી જાઉં તો ગુલાબની આવે ને એટલે કે ફોલાવા લાગે કે મારે કે કામ એક ઓછું ને એટલું એવું.
ક્યાં જાય ભાઈ? એમ નહીં, એ આમ જો હજી મોટું કામ હોય ને તો આશાબેન આવે છે. સિંગનો બાસ્કો ખોલ નાખો, આ મૂકી ગયો તો ખાલી એકલા એકલા થઈ જાય છે ને.
હા, એ ખોલી નાખો.
આગળ તમે ઓળખાણ આપતા હતા ને ત્યાં તમે અંદર વહી ગયા, પ્રોપર ઓળખાણ ન થઈ. જો કે બીજા બધા વિડીયામાં તમને લોકો ઓળખતા હશે, જોતા હશે, એટલે હું તોય કહી દઉં કે આ ગુલાબના ભાભી છે, નાના ભાભી છે. સૌથી નાના તો નહીં, પણ આનાથી નાના એક છે ને હવે એ બધી રીતે એનો કઈ વાંધો નહીં, તમને એને અત્યારે નિહાણી મળી જાય.
ના ના, કઈ રીતે આમ કે આમ?
અને એમ નહીં, એ આમ નાના છે ને મારા માટે ફાયદાકારક છે. હજી એમને આટા મારતા હોય
એમ નાના હતા એટલે આપણને ના પાડતી હતી એમ.
આપણને મેળ પડી ગયો, નકર કોણ આપણે મેળ દેખશે?
આ દીપાભાઈની નાની બેબી છે આર્યાબેન. આર્યાબેન પેલા કોઈ દી કઈ બોલતા જ નહીં ને હવે કોઈ દી બોલતા બંધ થતા નથી.
હા આર્ય, એવું છે આર્ય, એવું છે?
પણ આજ કેમ કઈ બોલતી નથી? હે હે
શું કે છે ફુવા? હે, એવું છે?
આર્યા પણ ડાય છોકરી બહુ. આ છોકરી જેટલી ડાય છે ને એટલી મેં હજી દુનિયામાં બીજી કોઈ છોકરી એની જેટલી ડાય નથી જોઈ. તો તમને કોણ ડાય લાગે?
એમ ડાય.
પણ તમે કયો એટલી ડાય નથી.
ડાય છે આ છોકરી, ખરેખર બહુ ડાય છે. અમે ત્યાંથી દેહમાં લઈ ગયા હતા ને આગળ બેઠી હતી સીટમાં, ઠેઠ દેહમાં પહોંચ્યા ત્યાં સુધી એક શબ્દ નહોતી બોલી. એ આ છોકરી હતી.
ક્યારે લઈ ગયા હતા?
500 કિલોમીટર આપણે ઓલા દિવાળીમાં પાછા ગયા તેથી.
દિવાળીમાં ઓફ થઈ ગયા છે.
હા, એ પાછા છે ઓફ છે એક નો આવે કે આપણે સુધારવું પડવાનું.
ભાષા સુધારો.
નહીં નહીં, આમાં કોમેન્ટોમાં એવી આવે કે દેશી કાઠિયાવાડી ભાષામાં બ્લોગ છે ને એટલે વધારે મજા આવે.
હા, એ તો બરોબર છે, મજા આવે.
ગુજરાતી કરશે દાંત કાઢવા.
આ છે ને, આ દીપાભાઈ છે ને, એમનો સન છે, એનું નામ છે રિહાન. મને વિહાન હતો, વિહાન રમકડાનું ને રિહાન.
હા, રમકડા.
હા, હેઠ ક્યાં છે?
એ એટલો આ દાંત કાઢે ને ચડી જાય.
ગૌઢાબા યાદ કરે છે. હે, એટલે આ હેટકી આવે છે એટલે. હા, જય શ્રી કૃષ્ણ.
આવો પરેશ, આવો.
જય શ્રી પરેશભાઈ ને
તારો ફોન તો ફોન તો
આમ જો, પરેશભાઈ ને એક ખાલી ખોટો ખોટો ફોન કરવો જોઈએ એટલે આવી જ જાય.
મારે તો ક્યાં ફોનની જરૂરત પડે.
ના ના, મારે સાચું જ ચાલુ છે. અમે રીલ બનાવી
મારે તો રિયલ જ ચાલુ છે, કેમ કે આપણે ડેઈલી જોતું હોય કંઈક નું કંઈક.
આપણે.
હાલો, ટાટા હો.
એટલે એ ના પાડે.
જો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે બધા ધીમે ધીમે નીકળીએ એટલે ગરદણી કંઈક છૂટા થાય અને હુતા ભેગા
હા, છૂટા થાય,
જીન બોલાઈ ગઈ.
થાય. અને અમે તમારા વિડીયો રેગ્યુલર જોઈ ગયો, અમે તમારા સબસ્ક્રાઈબર થઈ.
મજા આવે છે, જામે છે.
બહુ મજા, 2 વાગે ને એટલે બેહી જાય
કાંઈ કાંઈ આમ તમને એવું લાગતું હોય કે સજેશન દીધા જેવું હોય તો દેજો.
નહીં, ગુલાબને કહીજો શરૂઆતમાં થોડીક વિડીયોમાં આવે ને તો થોડાક દાંત કાઢે. અડધા વિડીયોમાં દાંત નહોતી કાઢતી, અડધા વિડીયોમાં કાઢતી.
છે.
જો એ બપોરે મેં એને કીધું.
શેમાં?
આજના વિડીયો.
કે નકરો હે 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 નો કર્યા કરે.
હે તો
આવજો ભૂમિબેન, આવો ઘેરે બેસો.
એટલે અમને તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે.
પાકું ને?
હા, આવા નવા તમે વિડીયો બનાવ્યા કરજો, એટલે અમે જોયા કરીએ અને દાંત કાઢ્યા કરીએ.
વાહ ભાઈ વાહ, thank you, thank you Pareshbhai, ખૂબ ખૂબ આભાર તમારો અમારા વિડીયો જોવા બદલ, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ.
આમ જો, અને અમે તો છે ને રાહ જોતા હોય ક્યારે 2 વાગે, 2 વાગે એટલે તમારી વિડીયો આવે, સીધા જ અમે જોઈ નાખીએ.
હવે તમારી હાટુ હું 1 વાગે કરવા પડું, 1 કલાક વહેલો લઈ લઉં કહેતા હોય.
નહીં, વહેલા નીકળે ચાલશે, અમે 2 વાગે તમે નવરા થાય, 2 વાગે મૂકી દેવાનું, તમે અપલોડ થઈ જાવ છો.
હાલો ભાઈ, એમ કરી હવે મૂકી દેવું. તો દીપાભાઈની ત્યાં મજા કરી બહુ. પરેશભાઈ ત્યાં બે હવા આવ્યા, અમે ત્યાં ગયા પછી એટલે ઘણો સમય વીતી ગયો. અત્યારે 11 વાગવા આવ્યા છે, 8:30થી 11 વાગ્યા સુધી ત્યાં બેઠા. હવે જઈએ છીએ અમે ઘેરે. ઘરે આવતા માહોલ કમ્પ્લેટ નિંદ્રાવાળો છે. અભિભાઈ હુઈ ગયો છે. કેમ હું તો ખરા મસ્ત વિષ્ણુ ભગવાન હુતા હોય ને એવું લાગે હો. ક્યાં આવ્યો? હા, આમ જ હોય. નૈતિક ક્યાં છે? નૈતિક હવે નૈતિકનું સ્પેશિયલ સિસ્ટમ પ્રમાણે.
અંદર ફોન.
ના ના, હુઈ ગયો છો બસ તો નથી, હું તો ખોટી નો છે.
ગીધી ગીધી ગીધી. આ ખોટો માણા એ ફોન લઈને બેઠો છે ને, ફોન બતાય.
ફોન જ નથી.
હા હા, ફોન છે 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 છે, હોય જ હોય જ.
છે જ નહીં. ગોતી લો લ્યો.
ઊભો થા, ઊભો ઊભો થા, ગોતી લો.
ગોત.
જોરિયો જો પડ્યો, જો ઓછી કાઢે જોરિયો.
ફોન થોડો છે.
હા, જો ઓછી કાઢે છે. કર ઓછી, ઓછું કર કર કર, હાથ નાખા વગર.
ફોન થોડો છે.
આમ નહીં.
ક્યાં છે?
એટલે તને આમ કઈ અક્કલ નથી આવતી? હે, હું આવ્યો છું જ્યારે કઈ તે આવ્યો છું, જ્યારે હોય ત્યારે આવ્યો છું, આવ્યો છું, ફોન લઈને જ બેઠો હોય.
એટલે હજી આવ્યો છું, તમારી બીકની વાય વાય આવ્યો.
આજનો વ્લોગ અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે તમને આ વ્લોગ જોવાની મજા આવી હશે. મજા આવી હોય તો અમારા વ્લોગને શેર કરજો. સબસ્ક્રાઈબ તો તમે કદાચ કરેલું જ હશે, ના કર્યું હોય તો કરી લેજો અને કોમેન્ટ કરજો, લાઈક કરજો. Thank you very much.